અરે બાપરે, આવડું મોટું ચીટિંગ! 20 કિલોનું ખાલી થર્મોકોલ જ. સાહેબ, તમારી 30 કિલો માછલી થઈ ગઈ, વજન બરોબર ચેક કરી લેજો. મારી ગાડીમાં રખાવી દો, હું તમને પૈસા આપી દઉં છું. આ 20 કિલોનું થર્મોકોલ છે એવી ખબર પડશે ને તો આપણને બહુ માર પડશે. તું શાંતિ રાખને, 10 કિલોના 30 કિલો કરી નાખ્યા. જા, તું આને ગાડીમાં મૂકીને આવ. લોકોને છેતરવાના ધંધા કરે છે એટલા માટે આજકાલ તું પૈસાવાળો બનતો જાય છે. હું મારી મહેનતથી પૈસા કમાઉં છું. તારી વાત બરોબર છે, તું બહુ મહેનત કરે છે. તારું જરાક 20 કિલોનું વજન જોવા દે ને. ઓહો, બહુ ભારે છે. એને રહેવા દે ને, તું માર ખવડાવીશ, નીકળ અહીંથી. હમણાં હું પેલા ગાડીવાળાને જઈને કહી દઉં છું કે આ તને છેતરે છે. એટલે ઉભરે ઉભરે ઉભરે, હું તને એક દિવસમાં અમીર બનાવી દઉં તો? એ વળી કેવી રીતે? એ તારે ક્યાં જોવાનું છે, હું તને અમીર બનાવી દઉં ને. વાંધો નહીં, આપણી ડીલ ફાઇનલ. હું પેલા પાસેથી પૈસા લઈને આવું છું, ત્યાં સુધી તું અંદર બેસ, પછી તને અમીર બનાવું. એક દિવસમાં મને અમીર બનાવી દેશે? આલે તારા પૈસા, ચેક કરી લેજે. આ હજુ કેમ આવ્યો નહીં? આ ક્યારે મને અમીર બનાવશે? ચાલ ભાઈ, હવે મને ફટોફટ અમીર બનાવી દે. ચાલ, હું તને અમીર બનાવી દઉં, તું આ બધું અંદર મૂકી દે. જમાત પણ તૈયાર જ છે. આજથી તું આ જમાતનો અમીર છો. બનાવી દીધો ને અમીર.